નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે કપા વાવી દીધો છે? કપા ઉગી પણ ગયો છે અને કપાસની સાથે ખડ પણ ઉગી ગયું છે? એ પણ કોઈ એક પ્રકારનું નહીં, પણ ઘણી બધી અલગ અલગ જાતના ખડ ઉગ્યા છે. કપા વાવતા પહેલા જો તમે પેન્ડીમિથાલિન એટલે કે બાસાલિન દવાનો ઉપયોગ ન કર્યો હોય તો કપાસની હારોહાર નિંદામણ ઉગે છે અને એ નિંદામણને બાળવા માટે જો તમારે દવા છાંટવાની હોય તો તમે ધાનુકાનું dozo max અથવા તો ગોદરેજ કંપનીનું hitweed max, આ બંનેમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરી શકો છો. આજે આપણે dozo max અને hitweed max આ બે દવાઓ વિશે વાત કરીશું. આ બંને દવાઓ કેવા પ્રકારના ખડનો નાશ કરે, કેટલા પ્રકારના ખડનો નાશ કરે, આ બંને દવા છાંટતી વખતે દવાનું પ્રમાણ કેટલું લેવું અને દવાનું રિઝલ્ટ વધારે સારું મેળવવા માટે શું શું કાળજી રાખવી જોઈએ વગેરે મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો લાઇક કરજો, બીજા ખેડૂતોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તો ખેડૂત મિત્રો, આ બંને દવાઓ પાઈના ટેકનોલોજીથી બનાવવામાં આવેલ છે, જેથી આ બંને દવાઓને 3 દિવસના કપાસથી માંડીને 30 દિવસના કપાસ સુધીમાં છાંટી શકાય છે અને આની કોઈ પણ પ્રકારની આડઅસર કપાસમાં નથી થતી. આ બંને દવાઓ સાંકડા અને પોળા બંને પ્રકારના લગભગ 20થી 25 જાતના ખડનો નાશ કરે છે, જેમાં કપાસના પાકમાં ઉગતા મેન ખડ એટલે કે કાળિયું, ખારિયું, ગાજર ઘાસ, ધરોડી, છીયો વગેરે ખડનો પણ સમાવેશ થાય છે. આ બંને દવાના પ્રમાણની વાત કરીએ તો પ્રતિ એકરે 300થી 400 ml 200 litre પાણીમાં ભેળવીને ઉપયોગ કરવો અને જો પંપ દ્વારા છંટકાવ કરવો હોય તો એક પંપમાં 30થી 40 ml દવા નાખીને છાંટી શકાય છે. હવે વાત કરીએ કે દવાનું વધારે સારું રિઝલ્ટ મેળવવા માટે શું કરવું જોઈએ, તો પહેલાં તો ખેડૂત મિત્રો, દવા છાંટવાનું પાણી એકદમ ચોખ્ખું લેવાનું છે. પાણી ડોળું કે પછી કચરાવાળું ના હોવું જોઈએ. ઘણીવાર ડોળું પાણી લેવાથી 50% સુધી દવાનું રિઝલ્ટ ઘટી જાય છે. અને કોઈ પણ ખડ બાળવાની દવા છાંટતી વખતે હંમેશા પટ્ટી નોઝલનો ઉપયોગ કરવો, તેનાથી પણ 20થી 30% જેટલો ફાયદો થાય છે.